સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે બાજરીનું ઉત્પાદન કરતા ખેડૂતોએ ટેકાના ભાવે બાજરીનું વેચાણ કર્યું છે. સરકારના ટેકાના ભાવ સારું મળતા ખેડૂતો હાલ તો ખુશખુશાલ થયા છે અને સારો ભાવ મળતા ખેડૂતો હવે ટેકાના ભાવે વેચી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ઉનાળુ પાક ચૌદ થી પંદર હજાર હેક્ટરમાં બાજરીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે સારું ઉત્પાદન મળતા જ ખેડૂતોએ બાજરીના વેચાણ અર્થે નીકળ્યા છે. ત્યારે ઓપન માર્કેટમાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા નથી. ઓપન માર્કેટમાં ચારસો થી લઈ પાંચસો ઉપરાંતના ભાવ મળી રહ્યા છે, ત્યારે સરકારના ટેકાના ભાવ આ વર્ષે પાંચસો પંચ્યાસી રૂપિયા છે. એટલે કે સારા ભાવ મળતા ખેડૂતોમાં હાલ તો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જે પણ બાજરીનો પાક છે તે અહીં લેવામાં આવે છે અને યોગ્ય વજન કરીને તેને પેક કરીને વજન કરીને મૂકવામાં આવે છે. તંત્ર દ્વારા પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી રજીસ્ટ્રેશન થયું હતું.
અત્રેના સાબરકાંઠા જિલ્લામાં ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા બાજરીની ખરીદીની શરૂઆત પહેલી મે બે હજાર પચીસથી થયેલ છે. તેનું રજીસ્ટ્રેશન એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતોએ કરાવેલ હતું. સાબરકાંઠા જિલ્લામાં કુલ સોળસો ને ત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું હતું. તેમાંથી ચૌદસો ને ઓગણસિત્તેર ખેડૂતોને એસએમએસ કરવામાં આવેલ છે. આજની તારીખે એકસો ને પિસ્તાલીસ ખેડૂતોને એસએમએસ કરવાના બાકી છે, જે આગામી બે ત્રણ દિવસમાં એસએમએસ પૂર્ણ કરવામાં આવશે. અત્રેના જિલ્લામાં ત્રણ બાજરીના ખરીદ કેન્દ્રો છે, જેમાં આજ દિન સુધીમાં નવસો ને તેતાલીસ ખેડૂતો વેચાણ અર્થે આવેલ છે. તેઓની પાસેથી અઠ્યાસી હજાર ચારસો કટ્ટા ટોટલ ચુમ્માલીસો ને વીસ મેટ્રિક ટન બાજરીની ખરીદી કરવામાં આવેલ છે. તે પૈકી પાંચસો ને છવ્વીસ ખેડૂતોને અત્રેની કચેરીએથી પેમેન્ટ પણ કરવામાં આવેલ છે. ગઈ સાલ ખેડૂતોના ટેકાના ભાવ પ્રતિ મણ પ્રતિ વીસ કિલો પાંચસો ને સાઠ રૂપિયા હતા. આ વર્ષે ટેકાના ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા છે. અત્રેના જિલ્લામાં લગભગ પંચાવનસો મેટ્રિક ટન જેવી બાજરીની ખરીદી થાય તેવી શક્યતા છે.
ગામ મારું મોટું છે. અમારે દસ એકરમાં બાજરીનું વાવેતર હતું. ગઈ સાલ બે સરકારમાં બાજરી ભરાઈ હતી. ગઈ સાલ પાંચસો સાઠ રૂપિયા ભાવ મળ્યો હતો. આ સાલ સરકારને પાંચસો પંચ્યાસી રૂપિયા ભાવ કર્યો અને ઉત્પાદન એ સારું મળ્યું અને સરકારને પચીસ ત્રીસ રૂપિયાનો વધારો પણ કરી આપ્યો. એમાં અમને સંતોષ છે.
શું સરકાર દ્વારા પેમેન્ટ કઈ રીતે આપવામાં આવતું હોય છે?
પેમેન્ટમાં એ સરકાર ચારથી પાંચ દિવસમાં આપણા ખાતામાં પૈસા આવી જાય છે. કોઈ એકંદરે ખેડૂતને લાભ છે.
એકંદરે ખેડૂતને લાભ છે કે શું નામ આપનું?
પટેલ ભાવેશ બી મોટુકા.
આ વખતે ખેડૂતોએ સારા પ્રમાણમાં વાવેતર કરેલું હતું. બાજરીનું ઉત્પાદન થોડું સારું થયું અને ભાવ પણ આ વખતે સરકારશ્રીએ સારા પાંચસો પંચ્યાસી રૂપિયા પ્રતિ મણના આપવામાં આવેલા છે અને પેમેન્ટ પણ જલ્દી થઈ જાય છે. ચાર પાંચ દિવસની અંદર પેમેન્ટ થઈ જાય. સારું, સરકારશ્રી સારું અભિગમ.
ગઈ વખતના ભાવમાં અને આ વખતના ભાવમાં કેટલો તફાવત?
ગઈ વર્ષ કરતાં આ વખતે થોડો ભાવ સરકારે સુધાર્યો છે, પણ આ વાતાવરણના લીધે થોડું નુકસાન છે, પણ ચાલે તો શું થાય, થોડું વધઘટ થાય પણ ચાલે કરે.
શું નામ આપનું?
મારું નામ સુરેશભાઈ મગનભાઈ પટેલ.